તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓછી કિંમત રાખવામાં આવી છે. કોઈ મિત્રને ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય, આ લઈ શકો છો. અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તો તમે વિડીયો જોતા હોય તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી બધી માહિતી મળી રહે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને આઠના મોડેલનું છે. વન ઓનર, બે હજાર આઠના મોડેલનું અને ટ્રેક્ટરની અંદર કટ શાફ્ટિંગ જોવા મળશે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેરવાળું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. તેરના ટાયર જોવા મળશે, સિત્તેર ટકા ટાયર છે. બે હજાર આઠનું model, side gear, oil brake, double clutch, double P T O gear, cut shafting, one owner, બેતાલીસ હોર્સ પાવર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.